ઊંચા નીચા પહાડ છે. વાહ ભાઈ વાહ. આમ થઈને આમ રસ્તો જાય છે, जैसे यू टर्न मारते हैं।
જો તમે સવારનો નજારો કેવો હોય છે અહીંયા પહાડી વિસ્તારની અંદર. એકદમ વાતાવરણ પણ ઠંડુ દેખાય છે અને પબ્લિક પણ ધીમી ધારે હાલી જાય છે. સામે ત્રિશૂળિયો ઘાટ આવે છે. હવે હાલી હાલીને બધા ટાઈટ થઈ ગયેલા છે. તો કેવા હાલે જો જોયો? અને આ બધા એક જ બાજુનો રસ્તો છે ને બ્લોક કરેલો છે, ખાલી પબ્લિક માટે જ હાલવાનું છે. એક જ બાજુ વાહન માટે છે, એક સાઈડ ગમે એમ પબ્લિક હાલે. જો થોડોક જ ધોરો આવ્યો હતો, ત્રિશુળિયો ઘાટ હવે આવશે. જોવા લાગીને દેખાય છે, ધોરો હજી દેખાય છે. તો ચલો ત્રિશુળિયો ઘાટ શરૂ થઈ ગયો છે. હમણાં દેખાડું છું કે કેટલો ઊંચો અને કેટલો લાંબો છે, કેવા વાંકા ચૂકા રસ્તા છે. ભાઈ ભાઈ ત્રિશુળિયો ત્રિશુળીય ઘાટે ચડવા માટે તો ભાઈ બહુ હાર્ડ રસ્તો છે. અહીંથી જો તમે આમ જવાનું છે, એથી આમ જવાનું છે, યુ ટર્ન મારને કા હે. બાકી શરૂઆત છે હો ભાઈ. આ કેમ્પે આપણે ચા પી લીધી છે, ચા પીને ચડવાનું શરૂઆત કરી દીધું છે ત્રિશુળિયા ઘાટે. इधर से यू टर्न मारेंगे, वहाँ से यू टर्न मारेंगे. વાહ ભાઈ વાહ.
બીમાર ગાયોના ઓપરેશન થાય, બીમાર ગાયોના ઈલાજ થાય, મા વગરના વાછડા મોટા થાય સાહેબ. અને એમાં જો તમારો એક એક રૂપિયો વપરાતો હોય ને સાહેબ, તો એનાથી શ્રેષ્ઠ જગ્યા છે જ નહીં તમારો પૈસો વાપરવાની સાહેબ. અને હું જોઉં છું સાહેબ, રંકમાં રંક માણસ હોય ને એ દાન કરતો જાય છે, તો તમને તો સાહેબ.
ફૂલ ચડાવ આવી ગયો. હવે આપણે પહોંચી ગયા છે ત્રિશુળ ધો ધોળો છે ને, આપણે એને કાપી નાખ્યો છે, લગભગ હવે થોડો જ રાખ્યો છે. ફૂલ ટોચ ઉપર આપણે પહોંચી ગયા. પાછળનો નજારો જો તમે, વાહ ભાઈ વાહ. તો રિક્ષા બંધમાં આવ્યો. ત્રિશુળિયા ઘાટે સડી ગયા ને પાછો આવી ગયો ઢાળ. અમારા બે બંદા એકદમ થાકી ગયા છે. ભાઈ નેટ કે ઢાળે ચડ્યા, પણ હવે આ બાજુના ઢાળમાં પગ ભીડાવવા પડશે, કેમ કે આ ઢાળ વધારે છે ને એટલે. જો તમે કેટલો ઢાળ છે, તો ટ્રેક્ટર એ શૂટમાં જાય એમ બરીકું બરીકું વગર ના એ ના હાલે હો પાછો. બરીકું જોઈએ ચાકા ચાક, કઈ ઢાળ પડ્યો ક્યાં જાય. આ ઉતરતો ઢાળ છે. અહીંયા બધી આવી સિસ્ટમ આવશે. જો જેને જેને દુકાનો એમાં પાછી નેર છે સાઈડમાં માપની, નાની નાની બધી વસ્તુ વેચતા હોય કોઈ. અહીંયા બધું નારિયેળીનું એવું બધું વધારે ઉત્પાદન અહીંયા પહાડ વિસ્તારમાં, ખટાખટ ભરેલું બધું. અહીંયા જો ખજૂર જેવું લાગે છે. જો ગા ઢાળ બહુ છે ઢાળ. ખાખરા,
हाँ, बीड़ी बने बीड़ी।
खाखरा बोलते हैं इसको, जो उसमें गाय जाती है, गाय बनती हुई है। नगर पालिका का ट्रैक्टर। એ પાછો થોડોક ઢાળી આવશે, એમાં ઢાળ આવીને ફેર પાછો ધોરો આવશે, પણ માપ ના આવે આવશે.